પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ અને વિશ્વ હેપેટાઇટિસ દિવસ. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
પ્રકૃતિ સંરક્ષણ દિવસ દર વર્ષે 28 જુલાઈએ ઉજવવામાં આવે છે. તેનો હેતુ લુપ્ત થઈ રહેલા પ્રાણીઓ અને વનસ્પતિઓના રક્ષણ માટે પ્રતિબદ્ધ થવાનો છે. આ સાથે આ દિવસ વર્તમાન અને ભાવિ પેઢીની સુખાકારી પણ સુનિશ્ચિત કરે છે. વિશ્વમાં પ્રાણીઓ અને વનસ્પતિઓની અનેક પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે. વન નાબૂદી, ગેરકાયદેસર વન્ય પ્રાણીઓનો વેપાર, પ્રદૂષણ, પ્લાસ્ટિક, રસાયણો વગેરેના ઉપયોગથી પ્રકૃતિ જોખમમાં છે. પ્રકૃતિ અસંતુલનને કારણે આપણે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ, જેમ કે ગ્લોબલ વોર્મિંગ, વિવિધ રોગો, કુદરતી આફતો, તાપમાનમાં વધારો વગેરે. પ્રકૃતિના સંરક્ષણનો તમામ જીવોના જીવન અને આ પૃથ્વીના સમગ્ર કુદરતી પર્યાવરણ સાથે ગાઢ સંબંધ છે. પ્રદૂષણને કારણે સમગ્ર પૃથ્વી દૂષિત થઈ રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને 1992માં બ્રાઝિલમાં વિશ્વના 174 દેશોની અર્થ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ 2002માં જોહાનિસબર્ગમાં અર્થ કોન્ફરન્સનું આયોજન કરીને વિશ્વના તમામ દેશોને પર્યાવરણની સુરક્ષા પર ધ્યાન આપવા માટે ઘણા પગલાં સૂચવવામાં આવ્યા હતા. હકીકતમાં પૃથ્વી પરનું જીવન પ્રકૃતિના રક્ષણથી જ સાચવી શકાય છે. પૃથ્વીએ આપણને પાણી, હવા, માટી, ખનીજો, વૃક્ષો, પ્રાણીઓ, ખોરાક વગેરે જેવી જીવન જીવવા માટેની મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડી છે. એટલા માટે આપણે પ્રકૃતિને સ્વચ્છ અને સ્વસ્થ રાખવી જોઈએ. આપણે જે કરીએ છીએ તે વિશ્વને અસર કરે છે, કારણ કે વિશ્વ એક છે અને કોઈને કોઈ રીતે એકબીજા સાથે જોડાયેલું છે. પ્રકૃતિ વિશેના ઘણા સંશોધનો દર્શાવે છે કે સંસાધનોનો વેડફાટ થઈ રહ્યો છે. ગ્લોબલ વોર્મિંગના કારણે તાપમાન દિન પ્રતિદિન વધી રહ્યું છે. વાવાઝોડા અને દરિયાની સપાટી પણ વધી રહી છે અને તાજા પાણીના ગ્લેશિયર્સ પીગળી રહ્યા છે, જેનાથી જીવન માટે જોખમ ઊભું થઈ રહ્યું છે. પ્રકૃતિનું સંરક્ષણ એ પ્રાકૃતિક સંસાધનોનું સમજદાર સંચાલન અને ઉપયોગ છે. આવનારી પેઢી માટે તેનું જતન કરવું જરૂરી છે. તેથી સંસાધનોનો ઉપયોગ કરવા, બચાવવા, તેને રિસાયકલ કરવા, તેને સાચવવા માટે સમગ્ર વિશ્વના લોકોમાં જાગૃતિ લાવવી જરૂરી છે. પ્રકૃતિના જતન માટે જંગલોને કાપવાથી બચાવીએ, વધુમાં વધુ વૃક્ષો વાવીએ, ધ્વનિ પ્રદૂષણ અટકાવીએ, પાણી, વીજળીને બચાવીએ, કાર્બન જેવા હાનિકારક વાયુઓનું ઉત્પાદન અટકાવીએ. પર્યાવરણ સુધારવા માટે આપણે જે કંઈ કરી શકીએ છીએ તે કરવું જોઈએ, કારણ કે આપણી આજ આપણી આવતીકાલ નક્કી કરે છે. આજે વિશ્વ હેપેટાઇટિસ દિવસ પણ છે. હેપેટાઇટિસ વિશે જાગૃતિ ફેલાવવા અને લોકોને હેપેટાઇટિસના વહેલા નિદાન, નિવારણ અને સારવાર માટે પ્રોત્સાહિત કરવા માટે દર વર્ષે 28 જુલાઈના રોજ વિશ્વ હેપેટાઇટિસ દિવસ મનાવવામાં આવે છે. તે એક ગંભીર લીવર સંબંધિત બીમારી છે, જેના કારણે વિશ્વમાં દર વર્ષે અંદાજિત 13 લાખ લોકો મૃત્યુ પામે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના જણાવ્યા અનુસાર આખી દુનિયામાં 36 કરોડ લોકો આ રોગથી પીડિત છે અને ભારતની વાત કરીએ તો 4 કરોડ લોકો હેપેટાઇટિસ રોગથી પીડાય છે.
હેપેટાઇટિસ વાયરસના પાંચ પ્રકાર છે, જેમ કે હેપેટાઇટિસ એ, બી, સી, ડી અને ઈ. દૂષિત પીવાનું પાણી અને અસ્વચ્છ ખોરાક હેપેટાઇટિસ એ અને ઈના મુખ્ય કારણો છે. હેપેટાઇટિસ એ અને ઈ હેપેટાઇટિસ બી અને સી કરતા યકૃતને ઓછું નુકસાન પહોંચાડે છે. સંતુલિત આહાર અને યોગ્ય સારવારને અનુસરીને આ બંનેથી છુટકારો મેળવી શકાય છે. હેપેટાઇટિસ બી અને સી લીવરને ગંભીર નુકસાન પહોંચાડે છે. આ વાયરસ અન્ય સ્વસ્થ લોકોમાં લોહી ચઢાવવા, ચેપગ્રસ્ત વ્યક્તિ દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ જેમ કે ટૂથબ્રશ અને રેઝર વગેરે દ્વારા સંક્રમિત થઈ શકે છે. બીજી બાજુ જે લોકો ડ્રગનું ઇન્જેક્શન કરે છે તેઓને હેપેટાઇટિસ બી અને સી થવાનું જોખમ વધારે હોય છે. જો હેપેટાઇટિસ બી અને સી સમયસર શોધી કાઢવામાં ન આવે અને યોગ્ય રીતે સારવાર ન કરવામાં આવે તો તે બંને લીવર સિરોસિસ અથવા લીવર કેન્સર જેવા જીવલેણ રોગો તરફ દોરી શકે છે. હેપેટાઇટિસ બી રસીથી અટકાવી શકાય છે, પરંતુ હેપેટાઇટિસ સી ફક્ત દવાથી મટી શકે છે. સામાન્ય રીતે જો વ્યક્તિ હેપેટાઇટિસ બી અને સી થી સંક્રમિત હોય તો હેપેટાઇટિસ ડી થવાનું જોખમ પણ વધારે હોય છે. હેપેટાઇટિસ ડીના કિસ્સામાં લીવરમાં બળતરા લાંબા સમય સુધી ચાલુ રહે છે. હેપેટાઇટિસ એ ચેપી રોગ છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે માત્ર સ્પર્શ કરવાથી ફેલાય છે. તેથી જ્યારે પરિવારના કોઈ સભ્યને આ રોગ હોય ત્યારે અન્ય સભ્યોને ચેપથી મુક્ત રાખવા માટે વિવિધ સાવચેતી રાખવી જરૂરી છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ અને વિશ્વ હેપેટાઇટિસ દિવસ. સંપાદન અને પઠન અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.